અને બેન જ્યાં ઓળખી ગઈ. હવે 20 વર્ષ પછી જે દીકરી એ પાપના પાદરના ઝાડવા નથી જોયા, આજ એનો ભાઈ એને તેડવા આવે, ખારા હમદરમાં મીઠી વીરડી થઈ હોય ને મારા બાપ, મને લાગે મારો ભાઈ મને તેડવા આવ્યો છે. આજ 20 વર્ષે ભાઈ તેડવા આવ્યો, એ બેન બોલી કેમ એ કહે છે? તમારો ભાઈ તેડવા આવ્યો એમ? ભાઈઓ બધાના તેડવા આવતા હોય, એમાં એટલું બધું હરખ પદુડું ન થવાય. પેલા હેલ તમે મૂકી ગયો પાણી યારે, પછી મારે યારે વાત કરો. એટલું હાહુ બોલ્યા, હરખનો ઉભરો આવ્યો તો દીકરીએ બેહાડી દીધો કાળજામાં. ઓહો, એટલામાં દીકરી સમજી કે આ મને જાવા નહીં દે. દીકરી નાની હોય કે મોટી હોય સાહેબ, આટો આવે. અરે સાહેબ, 80 વર્ષના આમ ડોશીમાં થઈ ગયા હોય અને છતાં એના પિયરના ગામનું કોક આવે ને એટલે કહેવા ગયો સાહેબ, 80 વર્ષના માડીને પોતાની ઉંમર ભૂલાઈ જાય અને એટલું થઈ કે મારા પિયરનો આવ્યો છે. ભલા મને આ વાતની કોને ન ખબર હોય, હે? અને ત્રીજી વાત, આ દેશના સાહિત્ય બન્યા હોય ને તો આ દીકરીઓ ઉપર જ બન્યા છે. એક નાનો દીકરીનો બીજો પ્રસંગ લેવો છે. ગીર હંસાળાનું ગામ, જો લોકગીતનો જન્મ કેમ થયો એમાં ઘડીક વયો જાઓ તમે, સાંભળો આ દીકરીનો જ પ્રસંગ અને આ દેશની દીકરીઓ શું કરી શકે એનો આ તમને પ્રસંગ લેવો છે. હંસાળા ગામની દીકરી સાહેબ, એ દીકરીને ત્યારે વાગડમાં કચ્છમાં હારે એનો સંબંધ કચ્છમાં કરેલો અને કચ્છમાં એને પરણાવેલી. અને કહેવા ગયો સાહેબ, એ દીકરી જે દી 18 વર્ષની હતી તે દી ઘોડિયામાં 1 વર્ષનો ભાઈ હતો. એટલો બેન ભાઈ વચ્ચે ગાળો છે, એકની એક બેન અને એકનો એક ભાઈ. ભાઈ ઘોડિયામાં છે, બેન સાસરે જાતી હતી. સાહેબ, એ સમય એ પરિસ્થિતિ, તેથી દીકરી એમ કહેતી હતી કે અહીંયા અહીંયા મત હણકોકા ફીર હંચાળા આ. એનો અર્થ એ થાય કે હે અહીંયા તારે જેટલું રોવું એટલું રડી લેજે, ફરીવાર હંચાળા ગામના પાદરમાં તું જોશ કે નહીં જો એની મને ખબર નથી, કારણ કે એવું હાહરવેલ હતું. અને દીકરી સાસરે ગઈ સાહેબ, એવડું મોટું સાસરું એનું કડવું ભટકાણું, એવી સાસુ મળી કે પિયર બાજુ સાહેબ ઓશીકું ન રાખવા દે. પિયર બાજુ ઓશીકું રાખીને દીકરી હુતી હોય તો રાતે જગાડે એમ કે વહુ તમારું ઓશીકું ફેરવી નાખો, પિયર બાજુ ઓશીકું રાખશો તો પિયર બાજુના સપના આવશે. આ કેવું જીવન જ્યારે છે. 4 વાગે વહેલી જાગી જાય, 2 માણા બાજરો દળી નાખે, એટલું કરીને પાછી કુએ પાણી હીચવા જાય.
સમય માથેલી વિહક વરહ વયા ગયા. જેદી બેન સાસરે આવી તેદી ભાઈ ઘોડિયામાં હિચકતો થયો, ઈ ઘોડા ખેલવે એવડો થઈ ગયો. અને એના જેદી લગન લખાણા, આ વાત 3 કલાકની છે, મારે 3 મિનિટમાં પૂરી કરવી છે સાહેબ, નકર કાયદેસર 3 કલાક આ વાર્તા ઉપર થાય. અને હું પહેલી વાર આ વાત કરું છું. મારા વડીલ ભીખુદાનભાઈના મુખેથી મેં અવારનવાર આ વાત સાંભળેલી અને એને પ્રતાપે આ વાત હું કરી શકું, એની જેવી તો ન થઈ શકે. પણ એની એ ભાઈના જેદી લગ્ન લખાણા, તો આપણે બધાને ખબર હશે કે અમુક જગ્યાએ વરરાજો મીઠું તેડું કરવા જાય. વરરાજો પોતે ફઈને બેનને એને પોતે આમંત્રણ, એને મીઠું તેડું કહે. અને આજ અહીંયા ભાઈને કીધું, ભાઈ તારે બેનને તેડવા તારે જ આવવું પડશે. કે પણ હું કોઈ દી દશમાં ગયો નથી, ઘરે મારો દા બેટા પૂછતા પૂછતા પંડિત થઈ જાય. અને કહેવા ગયો સાહેબ, વેલડું લઈને ભાઈ જેથી બેનને તેડવા આવ્યો, પૂછતો પૂછતો એ ગામમાં પહોંચી ગયો. એ જ ગામને જાપે ઘેઘુર વડલો અને વડલાને સાયા વેલણું છોડ્યું છે. ભાઈ છે અહીંયા વેલણું છોડીને બેઠો, હવે કોકને પૂછી, મને બેનનું સસરાનું ઘરનું નામ પૂછી અને પછી જાઓ. અને હજી એ ગામને જાપે બેઠો છે અને ત્યાં બેન છે ન્યાલી પાણી ભરવા નીકળે છે કે ચાર પાંચ સૈયર પાણી ડાની હાર, એવી ચાર પાંચ સૈયર પાણી ડાની હાર, હોલી વસલે એ પાણીયારી વીરને. શબ્દમાં ધ્યાન આપજો. ચાર પાંચ સૈયર પાણી લાની હાર, ઓલી વસલી પાણીયારીએ વીરને ઓળખ્યો. સાહેબ વચ્ચે છે ને એને દુઃખ છે. તમે ભગવાનનું ચિત્ર લેશો ને તો એક બાજુ લક્ષ્મણ, એક બાજુ જાનકી, રામ જગતનું ઝેર પીને વચ્ચે ઊભો છે. કૃષ્ણનું ચિત્ર જોશો ને તો ફરતી ગોપીઓ છે, વચ્ચે કૃષ્ણ ઊભો છે. અને અહીંયા કવિ, એક ગુજરાતનો કવિની તમે કલમ તો જુઓ સાહેબ, એ ચાર પાંચ સૈયર પાણી લાની હાર, બે આ બાજુ બે આ બાજુ, એક બાજુ દેરાણી એક બાજુ જેઠાણી. આ વસલી પાણીયારીએ વીરને ઓળખ્યો. ઓળખ્યો કઈ રીતે? જો બેન કેમ ઓળખી? અને બેન જ્યાં ઓળખી ગઈ, હવે 20 વર્ષ પછી જે દીકરી એ પાપના પાદરના ઝાડવા નથી જોયા, આજ એનો ભાઈ એને તેડવા આવે, ખારા હમદરમાં મીઠી વીરડી થઈ હોય ને મારા બાપ.
પણ ઓળખ્યો કેમ? ઓળખ્યો ઓળખ્યો મારી માની આંખોની એ ગણહારે વીરને ઓળખ્યો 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 મારા બાપને એ બોલણીએ વીરને ઓળખ્યો. બેનને નીકળવું, ધ્યાન દેજો વાતમાં, બેનને નીકળવું અને ભાઈ અહીંયા બેઠેલો ને એમાં અજાણ્યા માણસને જોઈ અને બીજા બે જણાએ કીધું ભાઈ રામ રામ. આ બેઠેલા ભાઈએ કીધું ભાઈ રામ. આ રામકારામાં બેન ઓળખી ગઈ કે જેથી મારો બાપ ડેલીએ બેહતો અને જેમ કોઈ મહેમાન આવે ને રામકારા કરતા ને, આ રામકારો નક્કી મારી ડેલીનો છે, બીજો કોઈ ના, નક્કી મારો ભાઈ હોવો જોવે. તાહેલ ભરીને હું તો ઘાલું ઉતાવળી, હૈયે મારે હરખન માય રે યા મારે ઘેર મહેમાન આવ્યા. એ હરખમાં હરખમાં હેલ ભરી હું હાલું ઉતાવળી, હૈયે મારે હરખ ન માયજો મારે ઘેર મહેમાન આવ્યા. એ સાહેબ 20 વર્ષે ભાઈને જોયો ને હરખમાં હરખમાં ઘરે વહી ગયો. જો મર્યાદા છે, ભાઈને મળાણું નથી અહીંયા. અને હરખ એટલો બધો હતો કે સાહેબ હેલ હોતી ઓરડામાં વહી ગઈ અને એની હાહુને કીધું, બાઈજી ફોઈ શેનો હરખ છે બહુ? મારો ભાઈ મને મળવા આજ તેડવા આવ્યો લાગે. શબ્દની મારામારી છે, પકડજો વાત. મને લાગે મારો ભાઈ મને તેડવા આવ્યો છે આજ. 20 વર્ષે ભાઈ તેડવા આવ્યો, એ બેન બોલી કેમ એ છે? તમારો ભાઈ તેડવા આવ્યો એમ? ભાઈઓ બધાના તેડવા આવતા હોય, એમાં એટલું બધું હરખ પદુડું ન થવાય. પેલા હેલ તમે મૂકી ગયો પાણી યારે, પછી મારે યારે વાત કરો. એટલું હાહુ બોલ્યા. હરખનો ઉભરો આવ્યો તો દીકરીએ બેહાડી દીધો કાળજામાં. ઓહો, એટલામાં દીકરી સમજી કે આ મને જાવા નહીં દે. ટૂંકી વાત, ભાઈ આવ્યો, દિલ્હીમાં બેઠો છે, જમાડ્યો, ઓરડામાં બેનને મળવા ગયો. બેન ભાઈ ભેટ્યા છે. બેન મારા લગ્ન છે. ઓહો, જેથી પરણી આવી તેથી ઘોડિયામાં હિચકતો હતો, આજે ઘોડે ચડીને આવ્યો છે, વેલડું લઈને તેડવા આવ્યો છે અને એમાં એના પાછા લગ્ન છે. સાહેબ આ વાત બધી ભેગી થઈ, બેનનો હરખ કેમ હશે?
મારા લગ્ન છે બેન. અને બા ને બાપુજી બે કીધું બેન ને તું તેડવા જા, એટલે હું તને તેડવા આવ્યો બેન, તું જટ ચાર થઈ જા. ખમા મારા વીર, તને કરોડ દિવાળીઓ, પણ તને ખબર નહીં હોય, બાને ને બાપુજીને ખબર નહીં હોય, મારા દેરના લગ્ન છે અને હું ઘરમાં મોટી છું, વ્યવહાર મારી પાસે છે, હું આ બધું મૂકીને કેમ આવું? મારથી નહીં અવાય. આ ખાનદાન બાપની દીકરીના લક્ષણો. હાલો પૂછી લઉં, નહીં, વાતાવરણ દીકરી ઓળખી ગઈ છે, મારા ભાઈને મારે શું કામ દુખી કરવો જોવે, એને હું સમજાવી દઉં. ખમા ભાઈ, માને બાપુજીને મારી યાદી આપજે, અમારા લગ્ન પતશે ને પછી હું આટો આવી જાય. હા બેન, શું આ દેશના સાહેબ વાતું છે? કાંઈ વાંધો નહીં બેન, ન આવી તો, પણ બા બાપુજી એવું પૂછતા હતા કે બેનને એ તો પૂછતો આવજે સુખ છે દુઃખ છે. બોલ બેન. સાહેબ દીકરીને બોલવું નહોતું, પણ આજ બાપના ઘરનો એક હોંકારો બોલાવતો હોય તેથી માથે હાથ મૂકીને મારા દેશની દીકરી બોલી, રહી જાવ રહી જાવ વીરા આજુ કેરી રાત, એ રહી જાવ રહી જાવ વીરા આજુ કેરી રાત. એક રાત રોકાય ભાઈ, કેમ? ઓલો દિવસ રે એ આથમશે દુખડા ઊંઘશે. ઓલો દી આથમશે ને તમારી માથે દુઃખના ડુંગરા તૂટશે. કેમ? એ તો પરદેશમાં કમાવા ગયા છે, અહીંયા નથી. પણ આજે આવી જાય છે, આજે કદાચ આવશે. બાર બાર વરસે નાખ્યા માથે તેલ, વીરા બાર બાર વરસે માથ્યા મેથે તેલ, ઓલા તેર મે વરસે રે માથા મે ગૂંથિયા. ભાઈ 12 વર્ષ માથા ઉપર મેં તેલ નથી નાખ્યું.
ગીત બહુ મોટું, પણ છેલ્લે ભાઈ એમ કહે છે બેનને, હાલો હાલો બેની મયરિયાને દેશ, એ હાલો હાલો બેની મયરિયાને દેશ, ન્યા ભેળા રે એ બેહીને ભવ કાઢશું. બેન હાલ મારી હારે, તને આમ નહીં રહેવા દઉં, બેન ભાઈ ભેગા ભવ કાઢી નાખશું. શું આ દીકરીએ જવાબ આપ્યો સાંભળજો. ખમ્મા ખમ્મા મારા માડી ના જાયાવી, એ તને ખમ્મા ખમ્મા માડી ના જાયાવી, ઓલી દુઃખમાં તોય દીકરી શોભે સાસરે, ઓલી દુઃખમાં એ જ દીકરી શોભે એ ભાઈ, એક સીતા ને એક સરિતા એક વાર પિયરમાં નીકળ્યા પછી કોઈ દી પિયરના ઝાડવા નથી જોયા. એ મારે તારે હારે ન હલાય. અને વાત સાચી છે સાહેબ. માં જાનકી ભગવાન રામ અને લક્ષ્મણ જેથી વનમાં ગયા અને ભરત મહારાજ કૌશલ્યા સુમિત્રાજી કૈકેયીજીથી લાયા અને એમ કહેવાય સતરંગી સેના લઈ અને ભરત મહારાજ જેથી ભગવાન રામને જંગલમાં વનમાં મળવા ગયા, તેથી જનક રાજા આવ્યા છે. સાંભળજો આ વાત, તો રામાયણનો પ્રસિદ્ધ પ્રસંગ છે. જ્યારે જનક મહારાજ જે માં જાનકીને જેણે ઉછેરીને મોટી કરેલી, સાહેબ શું સુખની સાહેબી, જનક વૈદેહીની દીકરી હોય અને ઇન્દ્ર જેની આશા કરતા હોય એવી અયોધ્યાના મહારાજ દશરથની પુત્રવધુ હોય, એ જાનકી જેથી ઉઘાડા પગે જંગલમાં રખડતી છે, વનવાસ લઈ લીધો છે. શું આખા પરિવારમાં ઘટના ઘટી છે, પણ સુમિત્રાની આંખમાં, કૌશલ્યાની આંખમાં આહુડાના ધોરિયા ઈ છે, અહીંયા થડક ઉથડક થાય, હાય હાય. આગળ સીતાજીને આ વલ્કનવાળા વેહમાં જોહે તો મહારાજ જનકને શું પરિસ્થિતિ થાય? કહેવાય ગયો સાહેબ, અડધી રાત સુધી માં સીતાએ આ ત્રણેય માતાઓની સેવા કરી છે. વનમાં આવ્યા પછી અડધી રાત થઈ ત્યારે સુમિત્રાજીએ, કૌશલ્યાજીએ સીતાજીને કીધું, બેટા તારા પિતાજી આવ્યા છે, મહારાજ જનકને આપ મળી લ્યો, જાઓ. માં જનક વૈદેહી પોતે ઊભી થઈ અને મહારાજ જનકને જ્યારે મળવા જાય છે, જનક મહારાજાએ આમ જ્યાં દીકરી સામું જોયું સાહેબ, આંખ માલી ડળાક ડળાક ડળક આહુડા જતા હતા સાહેબ. દીકરી કોને નો રોવરાવે? નકર મહારાજ જનકને વૈદેહી દેહની સાથે એને કોઈ લેના દેના નથી. વૈદેહીનું જેને બિરુદ મળ્યું છે જનક રાજાને સાહેબ, એ ભાનમાં આવી ગયા, આંખમાં આહુડા મીડા નીકળવા. અને પાછળથી કૌશલ્યાજી જાય છે, જનક રાજાને હાથ જોડીને એટલું કીધું કે મહારાજ અમને માફ કરજો, અમે તમારી દીકરીને ન હાચવી શક્યા. સાહેબ જનકે શું જવાબ આપ્યો? માં કૌશલ્યા, માં સુમિત્રા, કઈ કઈ જનકને માફ કરજો. મહારાજ હા માં, મને માફ કરજો. કઈ બાબત? કે મારી દીકરીના કરિયાવરમાં મેં કોઈ ખામી નહોતી રહેવા દીધી, પણ એક આ વલ્કન કરિયાવરમાં દેતા હું ભૂલી ગયો છું, માટે જનકને માફ કરજો. સાહેબ આ પરિવારની દીકરી હોય એના ઇતિહાસ થાય સાહેબ. આજે આ દીકરી એમ કહે છે સાહેબ, સીતાજીની યાદ દેવડાવે આ દીકરી, ખમા મારા માડી જાયા વીર, દુઃખમાં દીકરી શોભે સાસરે. જા એટલી વાત થઈ ને તા તો પછવાડે ઊભી રે નણદલ હા ભલે રે લો, પછવાડે ઊભી રે નણદલ હા ભલે રે લો. વોવ કરે છે આપણા ઘરની વાત જો વે વગોવ્યા મોટા ખોરડા રે લો. આ વોવ કરે છે આપણા ઘરની વાત જોયા વે વગોવ્યા મોટા ખોરડા રે લો. નણંદે જઈની સાસુને સંભળાવ્યું રે લો, ઈ સાસુએ જઈ સસરાને સંભળાવ્યું રે લો. સસરાએ જઈ જેઠને સંભળાવ્યું રે લો, જેઠે જઈને જેઠાણીને સંભળાવ્યું રે લોલ, જેઠાણીએ એ દેરાણીને સંભળાવ્યું રે લોલ, દેરે જયના પરિણાને સંભળાવ્યું રે લોલ. વોવ કરે છે આપણા ઘરની વાત જોયા વે વગોવ્યા મોટા કોરડા રે લોલ, વોવે વગોવ્યા મોટા કોરડા રે લોલ. નણંદે જઈ સાસુને કીધું, સાસુએ સસરાને કીધું, સસરાએ જેઠને કીધું, જેઠે જેઠાણીને કીધું, જેઠાણીએ દેરાણીને કીધું, દેરાણીએ દેરને કીધું, દેરે જઈ અને બાઈના પતિને પરિણાને કીધું. સાહેબ, આ લાંબુ શું કામ ચાલ્યું? વાત એ માટે કરું છું. જ્યાં લોકગીત આ દેશનું, પછી આને શિષ્ટ સાહિત્ય કહો કે લોક સાહિત્ય કહો, પણ અમુક ગીતોને કોઈ ઓવરટેક ન કરી શકે સાહેબ. આખી સંસ્કૃતિની ભારીઓ પડી છે આમાં. આ ગીત આમ નકર ડાયરેક્ટ નણંદે કહી દીધો તો ને ભાઈને ના, આ પરિવાર બેઠો છે એટલે વાત કરું છું. આ તમે લાખો પ્રોગ્રામ સાંભળી શકશો સાહેબ, પણ અમુક આવા પ્રોગ્રામ છે ને ક્યારેક જ સાંભળવાનો ને અમને બોલવાનો કારક જ આવો અવસર મળતો હોય છે આવી વાતો કરવાનો. જાહેર મંચ ઉપર કે લાઈવ પ્રોગ્રામમાં અમુક વાત ન થઈ શકે, એટલો ટાઈમ ન હોય કોઈ પણ. આ લાંબુ શું કામ? ડાયરેક્ટ નણંદે કીધું હોત કે લે ભાઈ તારી ઘરવાળી વાતું કરે તો ત્રણ પૂરતો પ્રોગ્રામ પૂરો થઈ જાય. પણ લાંબુ એ માટે થયું કે જ્યારે આખું ઘર એક થઈ જાય અને આખું ઘર એકને જેદી કહેવા મળે તેથી માન લેવાનું કે આ ઘરમાં લઈ એક વ્યક્તિનો ક્ષય છે. તમારો તમારો વિનાશ તમે તમે જ હોરી શકો, બાકી કોઈ ન હોરી શકે. પરિણાને જઈને એના પતિને કીધું કે તું હજી પરદેશમાં કમાવા ગયો તો હાલ્યો આવ્યો છું, અમારા આખા ઘરમાં છે તારી ઘરવાળી આ કર્યું છે ને આ તારો ભાઈ આવ્યો, એનો તારો કહેવાય કે સાળો આવ્યો, એનો ભાઈ આવ્યો, અને જો આખા ઘરની વાત કરી દીધી. ઓહો, પરણે તે ત્યાંથી ઘોડો છોડ્યો રે લો. અને પતિ ઘોડા ઉપર સવાર થઈને સીધો વાણીલાની હાટે આવ્યો. સોમલ ખાર લીધો, અમલ લીધું. સોમલ ખાર એવો છે કે તરત માણસને બેભાન કરી નાખે. ઝેર તો લીધું, ઝેર કોશલા તો લઈ લીધા, પણ ભેગો સોમલ ખાર લીધો, મારી પત્ની પાછી દુખી ન થાય એમ હબ આખું વીચી જાય. સાંભળજો વાત.
તમે પિયો ગોરા દે નહીતર હું પીએ જાવ જો આજ વોવે વગોવા મોટા ખોરડા રે લો. આ વાટકો બરોબર ઝેર ખોલીને હામો મૂક્યો કે લે બાઈ, કા તું પી જા કા હું પી જાઉં. અને તેથી આ દેશની દીકરી એટલું બોલી હતી કે સાંભળી લે પુરુષ, હું આ દેશની શક્તિ છું, તારા વંશને હું દીકરો ન દઈ શકું તેનો કોઈ વાંધો નહીં, પણ કોઈના દીકરા લેવાનો મારો કોઈ અધિકાર નથી સાહેબ. અને સાંભળી જાઓ, ભગવાન શિવ કંઠમાં રાખી નીલકંઠ કહેવાના મંદિરમાં પૂજાણા, પણ મારા દેશની એક પણ દીકરીએ પૂજાવાની આશા નથી રાખી. બાપની ખાનદાની હાટું કયક દીકરી એમ કહેવાય પોતાના કોઠામાં ઝેર ઉતાર્યા છે ભલા માણા. અને પછી દાંત કાઢ્યા. સાંભળજો, હવે દીકરી દાંત કાઢે એટલે પતિ કહે કે શું દાંત કાઢે? કે કેટલા વર્ષોથી તું બહાર હતા, તમે મને પહેલી વાર મળ્યા અને એ વાટકો વચ્ચે પડ્યો છે. પણ સાંભળજો, તમને ખબર છે બીજી કાંઈક? ના, તમે પરદેશ હતા ને તેથી વાટકો તો આવ્યો હતો, પણ એ વાટકો મારા દેરે મૂક્યો હતો. મારો દેર મારા ભાઈ જેવો છે. તમે ભલે પરદેશમાં હતા પણ મારી અણહાર કોઈ દી મોડી આને નથી આવવા દીધી. વાત વાતમાં મારો જેમ નાનો ભાઈ દોડીને આવે એને મને પૂછે એમ મને પૂછતો. અને એકવાર તહેવાર હતો ને ત્યારે મારો દિયર એક વાટકો લાવ્યો હતો, પણ કેવો હતો કે વાટી ઘૂંટીને ભર્યા એ વાટ ક્યાં ને ભાભી રંગો તમારા હાથ રે, મહેંદી જોને રંગ લાગ્યો રે. આ વાટી ઘૂંટીને ભર્યા વાટ ક્યાં ને ભાભી રંગો તમારા હાથ રે, મહેંદી જોને રંગ લાગ્યો રે. મારા દેરે વાટકો મૂકીને એટલું કીધું તું કે લ્યો ભાભી તમારા હાથ રંગી લ્યો. અને હા ભળેલા પુરુષ, તેથી મેં મારા દેરને ના પાડી હતી. શું કામ? હાથ રંગીને વીરા સુરે કરું મારો જોનારો પરદેશ રે, મહેંદી જોને રંગ લાગ્યો રે. હાથ રંગીને વીરા સુરે કરું મારો જોનારો પરદેશ રે, મહેંદી જોને રંગ લાગ્યો રે.
વાટી ઘૂંટીને ભર્યા વાટ ક્યાને ભાભી રંગો તમારા હાથ રે, મહેંદી જોને રંગ લાગ્યો રે, રંગ લાગ્યો રે, રંગ લાગ્યો. તેથી મેં મારા દિયરને જવાબ આપ્યો તો કે હાથ રંગીને વીરા શું કરું, મારો જોનારો પરદેશ રે, મહેંદી હું કોને હાથ દેખાડું? પણ આજ તો વાટક્યો છે ને પરિણ્યો છે. તા ઘટક દઈને ગોરા દે પી ગયા રે લો. સાહેબ, એને પીધું ત્યારે ઘટક દિન અવાજ આવ્યો. સાંભળજો, આ સાહિત્ય એક એક શબ્દ ઉપર બોલી શકાય. એ વાટકો હાથમાં લીધો ને ઘટકારો હેનો બોલ્યો. શું ભીખુદાનભાઈ વાત કરે છે સાહેબ? વાટકો એને હાથમાં લીધો અને જ્યાં દીકરી પીવા ગઈ, આંખ બંધ કરી, કારણ કે કોઈ પણ વસ્તુ ખુલ્લી આંખે ન થઈ શકે. જેને એવું પગલું ભરવું છે ત્યારે ખુલ્લી આંખ ન રાખી શકે, ઝેરને જોઈ ન શકે. આંખ બંધ કરી તો આંખ બંધ થઈ એટલે ભાઈને વરરાજો જોયો, માંડવામાં ફેરા ફરતો જોયો, અને પોતે ગીત ગાતી હોય એવું ચિત્ર લાગ્યું. આજુબાજુમાં બા બાપુજી ઊભા થા, અત્યારે ભાઈ તેડવા આવ્યો એ ચિત્ર દેખાણું. આ બધો પ્રેમ આની ભેગો ગળામાં ભેગો થઈ ગયો અને એનું બળ કરીને જે ઘૂંટડો ભર્યો ને એનો ઘટકારો બોલ્યો કવિ કે સાહેબ સાંભળી લેજો. વાત એ છે કે આ બધા જે સાહિત્ય છે એ આ દેશમાં જ બની શકે, બીજા દેશને આવી ઘટનાઓ બહુ ઓછી છે સાહેબ. એટલે કવિ દાદ લખે છે કે તાર વીણાના કે સંતુરના તમે તોડી શકો, પણ સાહેબ મોરના ટોંકાને તમે એમ ન તોડી શકો. તાર વીણાના કે સંતુરના તમે તોડી શકો, મોરના ટોંકાને એમ ન તોડી શકો. કોઈને બીવરાવી ધમકાવી કોઈના હાથ તમે જોડાવી શકો, પણ સિંહના પંજાને તમે એમ ન જોડાવી શકો. અને કયક શિખરો સર કરી, કયક શિખરો સર કરી તમે કીર્તિસ્તંભ ખોડી શકો, પણ ગામને પાદર પાળ્યો તમે એમ ન ખોડી શકો, એમાં તો પોતાને જ મરવું પડે. એમ સાહેબ આ દેશના ઇતિહાસને ઉજળો રાખવામાં આ દેશની માતાઓનો જે ફાળો છે એટલો કોઈનો ફાળો ન હોઈ શકે. વાત એ હતી, જલારામ બાપા પાસે વીરબાઈમાં ન હોત. જે પુરુષ મહાન, જેના ઘરમાં મહાન માં બેઠી હોય ને એ પુરુષ મહાન. જો ભોળાનાથ મહાન હું કામ, બાજુમાં પાર્વતી બેઠા એટલે.